ચલો ઠીક છે કે સવારે ના ઉઠાય, પણ તો આપણી તૈયારી એ પ્રમાણે બી હોવી જોઈએ કે આપણે લેટ નાઇટ બી વાંચી શકવા જોઈએ. kiswa એક માત્ર એકેડમી નથી, એક પરિવાર થઈ જાય છે. ગુજરાતીને એમાં વ્યાકરણનો વધારે પોર્શન હોય છે અને સાહિત્ય, કોઈ પણ વિદ્યાર્થી માર્કશીટની મોહતાજ નથી હોતી, એ ટેલેન્ટની સરતાજ હોય છે.
યસ, રાઈટ. નમસ્તે મિત્રો, the kiswa talk સિરીઝની અંદર ફરીવાર આ બધા મિત્રોનું હાર્દિક સ્વાગત છે. જેવી રીતે આપ જાણો છો, પ્રેરણાદાયી વિદ્યાર્થીઓ, સફળતા પ્રાપ્ત કરી ચૂકેલા વિદ્યાર્થીઓની સાથે આપણે મુલાકાત કરીએ છીએ અને એવી જ આજની એક વિશેષ મુલાકાત ભાઈ નિકુંજભાઈ ડોબરિયા સાથે આપણે મળવાના છીએ, જેમણે હમણાં રિસેન્ટલી જે રિઝલ્ટ ડિક્લેર થયું છે, તલાટી તરીકે સફળતા પ્રાપ્ત કરી છે. તો આવો વિશેષ સમય ન લેતા નિકુંજભાઈ પાસેથી જ આપણે સાંભળીએ એમની સંઘર્ષભરી અને સફળતાભરી યાત્રાને. નિકુંજભાઈ, the kiswa talk સિરીઝની અંદર આપનું હાર્દિક સ્વાગત છે. એક ટૂંકમાં જનરલ આપનો પરિચય વિદ્યાર્થીઓની સાથે શેર કરો તો આપ શું કહેશો?
મારું નામ નિકુંજ મનસુખભાઈ ડોબરિયા છે. હું સુરવા ગામનો રહેવાસી છું અને 2021થી હું kiswa career academy સાથે જોડાયેલો છું.
ઓકે, બરાબર છે. આપનું ગ્રેજ્યુએશન આપે નિકુંજભાઈ શું કરેલું છે?
મેં એમએસસી બીએડ કરેલું છે.
ઓકે, બરાબર. અને એમએસસી બીએડ આપના એકેડેમિક કમ્પ્લીટ થયા બાદ અત્યાર સુધીમાં જોવા જઈએ તો આપણે અત્યાર સુધીમાં કઈ કઈ પરીક્ષાઓનો સામનો કર્યો છે?
મેં આરએમસી ક્લિયર કરેલી હતી અને ત્યારબાદ ડીવાયએસઓ, એસટીઆઈ એ બધી એક્ઝામો આપેલી હતી.
બરાબર
હમણાં જ તાજેતરમાં લેવાયેલી ટેટ ટાટની એક્ઝામ મેં ક્વોલિફાય કરેલી છે. ત્યારબાદ તલાટીની એક્ઝામ મેં પાસ કરેલી છે.
છે, રાઈટ. અને તલાટી તરીકે સફળતા જ્યારે પ્રાપ્ત કરી છે અને એ સંદર્ભે જ્યારે આપણે મુલાકાત કરી રહ્યા છે ત્યારે નિકુંજભાઈ, એક સરકારી અધિકારી બનવું છે, એક સરકારી નોકરીની તૈયારી કરવી છે, નોકરી મેળવવી છે, આવું સ્વપ્ન, આવું બી ક્યારે રોપાયું? કેમ કે આપે બીએસસી કર્યું, એમએસસી કર્યું, બીએડ કર્યું, તો આખી સફર પાછળ શું કહાની છે?
હું જ્યારે ગાંધીનગરની અંદર કોલેજ હું ચાલુ હતી ત્યારે અવારનવાર ગાંધીનગર જે આપણું કેપિટલ છે એટલે અવારનવાર અધિકારીઓને જોતો, કઈ રીતે બધું ચાલે છે જોતો, તો મને ત્યારથી એક પ્રેરણા મળી કે હું બી સરકારનો પાર્ટ બનું અને રાષ્ટ્ર સેવામાં જોડાઉં.
ઓકે, રાઈટ, બરાબર છે. મિત્રો, ગાંધીનગર આ એક સ્વપ્નની ભૂમિ છે. જેવી રીતે આપણે મુંબઈ કહીએ તો એ પણ એક સ્વપ્નની ભૂમિ છે. ત્યાં વ્યક્તિ જાય એટલે ડાન્સિંગ, મ્યુઝિક, સિંગિંગ અને બોલિવૂડને કનેક્ટિંગ એમના વિચારો ઓટોમેટિક આવતા હોય છે. એવી રીતે ગાંધીનગર એક એવી સ્વપ્નની ભૂમિ છે કે અહીંયા અધિકારી બનવું છે, સરકારી એક સિસ્ટમ છે સરકારની, એ સિસ્ટમનો નાનો મોટો હિસ્સો બનવું છે, ભાગ બનવું છે અને કંઈક સમાજ માટે, રાજ્ય માટે અને રાષ્ટ્ર માટે મારે મારું કોન્ટ્રીબ્યુશન આપવું છે. આવા વિચારો અને ભાવ ગાંધીનગરમાં આવો એટલે ઓટોમેટિક આવતા હોય છે. અને નિકુંજભાઈની તો કોલેજ જ ગાંધીનગર થઈ છે, તો આ સ્વપ્ન અને આ રીતે એક યાત્રાની શરૂઆત થઈ અને તલાટી તરીકે આપે જે સફળતા પ્રાપ્ત કરી છે, આ સફળતા પાછળ મુખ્ય કયા પરિબળોનું ખૂબ મોટું યોગદાન રહ્યું છે?
મારા ફેમિલીનો પહેલેથી બહુ મોટો સપોર્ટ રહ્યો છે.
બરાબર છે.
અને ત્યારબાદ હું જ્યારે ગાંધીનગર તૈયારી મેં ચાલુ કરવાની હતી તો એકદમ કોરી સ્લેટ હતો.
યસ,
મને તૈયારી કઈ રીતે સ્ટાર્ટ કરવી, શું કરવું એ કંઈ ખબર નથી.
રાઈટ, બરાબર છે,
તો મેં kiswa career academy જોઈન કરી અને જોઈન કર્યા પછી મારે શું કરવું એની કોઈ મને ચિંતા નથી રહી, કારણ કે એ લોકો જ પૂરેપૂરો સપોર્ટ આપતા હતા.
100%
kiswa એક માત્ર એકેડમી નથી, એક પરિવાર થઈ જાય છે અને પ્રોપર કઈ રીતે વાંચવું, શું કરવું, કઈ રીતે તમારો સિલેબસ કમ્પ્લીટ કરવો, એક વે મળી રહે છે અહીંયાથી.
બરાબર છે. મિત્રો, kiswa career academy એટલે એવું કહી શકાય કે જો તમારી અંદર સ્વપ્ન છે, તમારી અંદર એ જુનૂન છે તૈયારી કરવા માટેનું, તો કેમ કરવી, થશે કે નહીં એની ચિંતા છોડવી અને kiswa career academy આ તમારા મનમાં ઉદ્ભવતો જે પ્રશ્ન છે ને કે કેમ થશે, એનો સંપૂર્ણ જવાબ આપે છે. કેમ કે અહીંયા કાજી સર અને કાજી સરની જે સમગ્ર જે ટીમ છે, એમનું જે બુક મટીરિયલ છે, એમનું જે સ્ટડી મટીરિયલ છે, એમનું જે નોટ્સ છે, એમની જે ભણાવવાની જે પદ્ધતિ છે, જે પેટર્ન છે, જે તરીકો છે, એ એટલો અદ્ભુત છે, એટલો અનેરો છે કે વિદ્યાર્થીના મગજમાં એ ચોક્કસ ઉતરે છે અને વિદ્યાર્થી એક સારો અધિકારી અને એક સારો વ્યક્તિ ચોક્કસ બને છે. કેમ કે આ અનેક વિદ્યાર્થીઓના જીવનમાં એમણે સાર્થક કરીને બતાવ્યું છે ને એટલા માટે હર કોઈ વ્યક્તિ આ વાત ઉપર વિશ્વાસ કરી શકે છે. અને કાજી સર અને kiswa નામ અજાણ્યું વિદ્યાર્થી માટે છે જ નહીં. આપ gpsc હોય કે ક્લાસ 3ની તૈયારીની શરૂઆત કરો ને તો ક્યાંક અને ક્યાંક કાજી સર કે એમના બુક સોર્સ કે એમના વિચારો કે એમના યુટ્યુબના માધ્યમથી એ શેર થયેલા વિડીયો આપ સુધી જરૂર પહોંચ્યા જ હોય છે. તો એ જ kiswa career academy છે જે ગાંધીનગરની અંદર છે અને જે મિત્રો પોતાના શહેરમાં, પોતાના ઘરે કોલેજની સાથે અથવા તો કોલેજ પછી જોબની સાથે તૈયારી કરવા ઈચ્છતા હોય તો એમના માટે એક ડિજિટલ પ્લેટફોર્મ પણ આ kiswa career academy ચોક્કસ પૂરું પાડે છે અને એ માટેની વિશેષ અને વધુ માહિતી નીચે ડિસ્ક્રિપ્શનની અંદર ડિટેલ છે, આપ ચોક્કસથી પ્રાપ્ત કરી શકો છો. નિકુંજભાઈ, આપ તલાટી તરીકેની જે તૈયારીની શરૂઆત કરી તો ઘણા વિદ્યાર્થીઓનું તલાટી બનવાનું ડ્રીમ હોય છે અથવા તો ક્લાસ 3ની તૈયારી કરવાની શરૂઆત કરવાની એક પહેલ કરતા હોય છે, તો કેવા સબ્જેક્ટ વિદ્યાર્થીએ તૈયાર કરવા જોઈએ તલાટી જેવી પરીક્ષાઓ પાસ કરવા માટે?
સૌપ્રથમ તો તમારો એક ગોલ પહેલાં તો નિશ્ચિત હોવો જોઈએ કે તમારે કઈ એક્ઝામ તમારે ક્રેક કરવી છે.
બરાબર છે, રાઈટ,
ભલે એક્ઝામ તમે બધી આપો એક એક્સપિરિયન્સ માટે, પણ તમારો ગોલ એકવાર નિશ્ચિત હોય તો તમે સૌપ્રથમ તો ગોલ સેટ થઈ જાય પછી એનો સિલેબસ જુઓ કે સિલેબસમાં કયા કયા સબ્જેક્ટનું ભારણ વધારે છે. માનો કે ક્લાસ 3ની તૈયારી માટે મેં તલાટી ચૂઝ કરી હતી, તો એમાં મેથ્સ અને ગુજરાતી, ઇંગ્લિશ આ મેઇન સબ્જેક્ટ હોય છે, જે સ્કોરિંગ સબ્જેક્ટ છે, તો એને પહેલાં તો કમ્પ્લીટ કરો.
યસ,
જે સ્કોરિંગ સબ્જેક્ટ કમ્પ્લીટ કરશો એના ઉપર જ તમે એક્ઝામને ક્રેક કરી શકશો.
બરાબર છે. તો મેથ્સ છે, ગુજરાતી છે, ઇંગ્લિશ છે, એટલે કે લેંગ્વેજ જે સબ્જેક્ટ છે અને સાથે સાથે તમારું જે મેથ્સ છે એ ખૂબ સારી રીતે આપ જો તૈયાર કરો તો ખૂબ સારી રીતે આપ સફળતા પ્રાપ્ત કરી શકો છો. ઘણા કોમર્સ બેકગ્રાઉન્ડથી જે વિદ્યાર્થીઓ હોય છે સાહેબ, એ મેથ્સને લઈને 11th 12thમાં એમના જે સબ્જેક્ટ મેથ્સ પ્રોપર ડેડિકેટેડલી ન હોય તો એવા વિદ્યાર્થીઓને કેવી તકલીફ પડતી હોય છે ને વિદ્યાર્થીઓ શું કરી શકે?
એમાં શું છે કે માનો કે કોઈ સાયન્સનો સ્ટુડન્ટ છે અથવા તો મેથ્સનો સ્ટુડન્ટ છે, તો એક બે વિષય તો આમ તેમ રહેવાના જ છે, પણ માનો કે એને નથી ફાવતું તો એ એના ઉપર વધારે ફોકસ કરે, થોડો ટાઈમ એને વધારે આપે, કારણ કે કોઈ વસ્તુ તૈયારી કરવી છે તો કોઈ વસ્તુ અઘરી નથી.
બરાબર છે. રાઈટ, યસ,
જેને મહેનત કરવી જ છે તો એ કોઈ બી સબ્જેક્ટને સહેલો બનાવી દેશે.
બરાબર છે.
અને એકેડમી એટલો જ સામે સપોર્ટ કરતી હોય છે. માનો કે કોઈ મેથ્સનો સબ્જેક્ટ હોય તો એવી શોર્ટ ટ્રિક્સ છે, એ ફેકલ્ટીસને એ પ્રોપર તમને તૈયારી કરાવી જ દે છે એ રીતે.
રાઈટ. મન સે જીતે જીત, મન સે હારે હાર. એટલે તમે તૈયારીની પહેલા મનથી જીતેલા છો કે નહીં એ બહુ જરૂરી બનતું હોય છે અને એ જ વાત અત્યારે ડોબરિયા સાહેબ આપની સાથે શેર કરી રહ્યા છે. ડોબરિયા સાહેબ, ગુજરાતી અને ઇંગ્લિશ આમ તો વિદ્યાર્થી પાંચમા છઠ્ઠાથી બહુ સારી રીતે ભણતો આ વિષય છે, પણ એમાં ખાસ કેવા પોર્શન ઉપર વિદ્યાર્થી વધુ સારી રીતે ધ્યાન આપે?
ગુજરાતીને એમાં વ્યાકરણનું વધારે પોર્શન હોય છે અને સાહિત્ય આ વસ્તુ એવી છે કે તમે જેટલી રસપ્રદ બનાવશો, જેટલો એને ફિલિંગ્સ આપશો, અનુભવ કરશો, એટલી તમને વધારે મજા આવશે.
યસ,
કોઈ બી કહેવત છે કે કોઈ બી રૂઢિપ્રયોગ છે તો રોજબરોજના જીવનમાં તમે એનો ઉપયોગ કરતા થઈ જાઓ તો આપોઆપ તમે એમાં એની જોડે તમે વણાઈ જશો અને વધારે તમને અનુકૂળ થઈ જશો, એનાથી વધારે તમને મજા આવશે એ વસ્તુથી.
બરાબર, ઓકે, બરાબર છે, રાઈટ. તો મિત્રો, જે લેંગ્વેજ સબ્જેક્ટનું જે ગ્રામર પોર્શન, છંદ, અલંકાર, વિભક્તિ, એ એના એક્ઝામ્પલો જે છે, કહેવત, રૂઢિપ્રયોગ, એ શબ્દો જે છે, એ શબ્દોનો જે ભંડોળ છે, English, active, passive, direct, indirect, verb, noun, તો આ બધી વસ્તુઓની સાથે જો તમે ચાલો અને પ્રોપર પ્રિપેરેશન કરો તો ચોક્કસથી સફળતા મળતી હોય છે. સમય માગી લેતો હોય છે, પણ એ ડેડિકેટેડલી અને આપ કેટલા એ શિદ્દતથી એને નિભાવો છો એના ઉપર આધાર રાખતો હોય છે. નિકુંજભાઈ, વિદ્યાર્થીઓ અત્યારે એવું વિચારી રહ્યા છે કે અમારે ક્લાસ 3ની પરીક્ષા પાસ કરવી હોય, કોઈ પણ જુનિયર ક્લાર્ક છે, તલાટી છે અથવા સુપર ક્લાસ 3 લેવલની પરીક્ષાઓ, તો વિદ્યાર્થી કેટલી કલાકની તૈયારી કરે તો પાસ થઈ જતા હોય છે?
કોઈ પણ કલાકો ડિપેન્ડ નથી કરતા, પણ તમે એ કલાકોમાં કેવું વાંચો છો એ ડિપેન્ડ કરે છે.
યસ, બરાબર છે,
કોઈ કોઈ કહેતું હોય છે કે અમે 12-12 કલાક વાંચીએ કે 15-15 કલાક વાંચીએ, એ બધું જરૂરી નથી.
રાઈટ, ઓકે,
પ્રોપર તમે 6-7 કલાક અથવા તો 8 કલાક વાંચો તો બી ઇનફ છે, પણ તમે જે વાંચો છો એ પૂરા ડેડિકેશનથી વાંચો, પૂરું ધ્યાનથી વાંચો અને એ જ્યારે વાંચો છો ત્યારે મોબાઈલ ફોન કે બીજા કોઈ પણ એ તમારું ધ્યાન બીજી બાજુ ના જાય એનું ખાસ ધ્યાન રાખવું જરૂરી છે.
બરાબર છે, યસ. એટલે તમે કેટલી કલાકો આપો છો એના કરતાં એ કલાકોમાં તમે કેટલું કરી રહ્યા છો અને કેવી રીતે કરી રહ્યા છો એ બહુ અગત્યનો ભાગ ભજવતો હોય છે. તો જે વિદ્યાર્થીઓને એવા પ્રશ્ન થઈ રહ્યા છે કે કેટલું વાંચવું, કેટલી કલાક વાંચવું, એનો કોઈ જવાબ નથી. એક જ જવાબ છે કે જે પણ કરો છો એને પ્રોપર કરો, ઓછું કરો પણ એને મજબૂત રીતે કરો તો આપ સફળતા ચોક્કસ પ્રાપ્ત થતી હોય છે. ઘણીવાર 10 કલાક મહેનત કરનાર દીકરો પણ પાસ નથી થતો અને 5 કલાક મહેનત કરનાર દીકરો ઘણીવાર સારી સફળતા મેળવી જતો હોય છે. તો કલાકો કરતા, ક્વોન્ટિટી કરતા એ ક્વોલિટી ઉપર આપ ધ્યાન આપો તો સફળતા પ્રાપ્ત થઈ શકે છે. નિકુંજભાઈ જે રીતે આપની સાથે વાત શેર કરી છે. નિકુંજભાઈ, આપની દિવસની જે વાત કરી 6, 7, 8 કલાકની તૈયારી, આ તૈયારી આપ કેવી રીતે કરતા અને એ તૈયારીમાં કઈ કઈ ટેકનિકનો આપ ઉપયોગ કરતા?
મને મોસ્ટલી વહેલું સવારે ઉઠવું નથી ગમતું, એટલે બધા એવું કહે કે વહેલું સવારે ઉઠીને વાંચવું એ જરૂરી છે એમ, પણ મને મારા બોડી લેંગ્વેજ પ્રમાણે એ વસ્તુ સેટ નથી થતી.
યસ, રાઈટ, બરાબર છે. યસ,
એટલે હું મારા શેડ્યુલ પ્રમાણે મારા ટાઈમે ઉઠી અને વાંચવાનું ચાલુ કરતો અને લેટ નાઇટ મને વધારે ગમતું, એટલે હું એ રીતે વાંચતો.
ઓકે, બરાબર છે. મિત્રો, બહુ સરસ મજાની વાત કરી અને તમને તો બહુ ગમી જશે કે ભાઈ, સવારે હું નહોતો ઉઠતો અને સવારે મારાથી ઉઠાતું પણ નહોતું, પણ સાથે એક વાત એ પણ કીધી કે લેટ નાઇટ સુધી વાંચતો. નિકુંજભાઈ, અમારા ઘણા વિદ્યાર્થીઓ જે અત્યારે ઇન્ટરવ્યુ જોઈ રહ્યા છે, એને તમને જેમ એક સમસ્યા હતી, એને બે સમસ્યા છે. એને સવારે ઉઠાતું નથી અને રાતે પણ મોડા સુધી ખેંચાતું નથી. તો એવા વિદ્યાર્થી માટે આપ શું કહેશો?
એક તો જીવનમાં ડિસિપ્લિન બી થોડું જરૂરી છે, કારણ કે તમે એક અધિકારી બનવાના છો, તો એટલું બી બોડીને આ સેટ કરવું પડશે કે એક ટાઈમ તો આપને ચૂઝ કરવો જ પડશે એમ. ચલો ઠીક છે કે સવારે ના ઉઠાય, પણ તો આપણી તૈયારી એ પ્રમાણે બી હોવી જોઈએ કે આપણે લેટ નાઇટ બી વાંચી શકવા જોઈએ.
રાઈટ. મિત્રો, તમારી એ પ્રોપર 6-7 કલાકની તૈયારી, યા અર્લી મોર્નિંગ યા લેટ નાઇટ યા ઇવનિંગ, કંઈ પણ, પણ તમે કરો, એ તૈયારીને પ્રોપર રીતે કરો, ટાઈમને એવી રીતે તમે મેનેજ કરો, સેલ્ફને એવી રીતે મેનેજ કરો અને ખૂબ સારી રીતે આપ તૈયારી કરો તો થતી જ હોય છે. ઘણા જોબની સાથે તૈયારી કરવાનું વિચારતા હોય છે નિકુંજભાઈ, અથવા વિદ્યાર્થીને પ્રશ્ન થતો હોય કે હું તો part time, full time job કરું છું, તો હું તો હાઉસવાઈફ છું, મેરેજ થઈ ગયા છે, પરિવારની રિસ્પોન્સિબિલિટી છે, અથવા તો મારા મેરેજ થઈ ગયા, પરિવારે ની રિસ્પોન્સિબિલિટી મારે નિભાવવાની છે, તો એવા વિદ્યાર્થીઓ તૈયારી કરી શકે ખરા?
હા, જરૂરથી કરી શકે, કારણ કે અત્યારે ઓનલાઈન કોર્સિસ બી આપણા ક્લાસીસના અવેલેબલ છે.
યસ,
તો એ માનો કે જોબ પૂરી થઈ ગયા પછી ફ્રેશ થઈને એને 3-4 કલાક પાછળથી રાતે મળી બી શકે, બરાબર? કારણ કે કોઈ બી વ્યક્તિ 6 વાગે 7 વાગે ઘરે પહોંચી જાય તો 9થી 12 એ લોકો વાંચી શકે અને ફરી એ સવારે એનું રૂટીન બી પતાવી શકે.
બરાબર છે. યસ,
એટલે જરૂરી નથી કે એક પ્રોપર એ રીતે જ તૈયારી થઈ શકે.
રાઈટ,
જોબવાળા બી ઘણા મિત્રો મારા છે કે જે જોબ કરીને બી તૈયારી કરે છે અને પાસ થાય છે.
બરાબર છે. યસ. નિકુંજભાઈ, તમે કીધું કે મેં બીએસસી કર્યું, એમએસસી કર્યું, બીએડ કર્યું અને ત્યાર પછી આપ આ દિશામાં જ્યારે આગળ વધ્યા છે, તો ઘણીવાર પરિવાર, ફેમિલી, ફ્રેન્ડ સર્કલ આ વાતનો વિરોધ થતો હોય કે ભાઈ, તો એટલું બધું ભણ્યો શું કામ, તારે આ જ કરવું હતું, તો આ દિશામાં આવવું હતું, તો આ બધું શું કરવાની જરૂર હતી? અથવા તો પરિવારને કન્વિન્સ કરવો પડ્યો હોય, મિત્રોને કન્વિન્સ કરવા પડ્યા હોય, પોતાની સેલ્ફને કન્વિન્સ કરવી પડી હોય, આવું જ્યારે બનતું હોય ત્યારે વિદ્યાર્થી શું કરે?
મારે કેવું હતું કે મારા પેરેન્ટ્સ છે બહુ ફ્રેન્ડલી છે, એટલે પહેલેથી મને એને એ રીતે અને એ રીતે જ મને કીધું છે કે તને જે યોગ્ય લાગે, તને જે ગમે એ તું કર, બરાબર?
યસ, યસ, રાઈટ,
એટલે મને ફેમિલીમાંથી ક્યારેય કોઈ જાતનો પ્રોબ્લેમ નથી ક્રિએટ થયો કે ભાઈ તું શું કામ આમ કરે છે, શું કામ તેમ કરે છે.
બરાબર, રાઈટ,
પણ સામાજિક રીતે એવું થતું હોય છે કે તૈયારીના એકાદ બે વર્ષ જતા રહી અને મિડલ ક્લાસમાંથી તમે બિલોંગ કરતા હોય તો સમાજ તમને અને તમારા પેરેન્ટ્સને બધાને કહે કે ભાઈ હવે છોકરો આટલું બધું કરે છે તો હવે એને પ્રાઇવેટમાં જોબ ચાલુ કરાવી દો એમ, કે હવે એ ક્યારે પાસ થશે એમ.
બરાબર છે. આ ઘણા વર્ષ થયા એટલે.
પણ એક પેશન્સ જરૂરી છે આ ફિલ્ડમાં. જેટલું પેશન્સ રાખશો એટલે તમે સક્સેસની વધારે નજીક જશો.
બરાબર છે. આ ધીરજની યાત્રા છે મિત્રો, ને હવે તો જે રીતે કોમ્પિટિશન ચાલી રહી છે, આ કોમ્પિટિશનની અંદર બહુ ઓછી શક્યતાઓ એવી હોય છે કે વિદ્યાર્થી એકાદ વર્ષની અંદર સફળતા પ્રાપ્ત કરે છે. તમારે થોડો ધીરજ, થોડું બેકઅપ, થોડું સમય લઈને ચાલવું ખૂબ જરૂરી બનતું હોય છે. અને તમારી સામે નિકુંજભાઈ અને એના જેવા અનેક મિત્રોના ઉદાહરણો છે કે જેમણે મોડી તો મોડી પણ સફળતા પ્રાપ્ત કરી છે, પણ એ સફળતા હવે કાયમી માટેની છે. તો તમે પણ વચ્ચેથી છોડવું અથવા તો ક્વિટ કરવું, શું ખબર આવતી એટેમ્પ, આવતી પરીક્ષા તમારા માટે રિઝલ્ટ લઈને આવવાની હોય, તો do your best, ખૂબ સારી રીતે નિષ્ઠાથી આપ તૈયારી કરો તો સફળતા મળતી હોય છે. તમે કિશ્વાની કાજીસરની ડિસિપ્લિનની જે વાત કરી છે, અહીંયા તમારા ક્લાસરૂમની એક શું સિસ્ટમ હતી રિવિઝનની, ટેસ્ટની, અને કેવી રીતે આપ ડિસિપ્લિનની અંદર અહીંયા કાજી સર આપને મદદરૂપ થતા હતા?
એકેડમી એવું છે કે કોઈ પણ બિલ્ડિંગ આપણે બનાવી હોય તો ઉપર ભલે ગમે એટલા માળ ચણવા હોય, પણ એક તમારો પાયો મજબૂત હશે તો તમે ગમે એટલા માળ ઉપર લઈ શકશો.
રાઈટ, બરાબર છે.
એવી રીતે એ પાયારૂપ જ આ એકેડમી છે કે આ એકેડમી જોઈન કર્યા પછી તમારે ચિંતા નથી કરવાની, એકેડમી તમારી ચિંતા કરશે.
યસ, બરાબર છે. યસ,
રોજ ડેઇલી ટેસ્ટ લેવાની, વીકલી ટેસ્ટ થાય છે, મંથલી ટેસ્ટ થાય છે, સિલેબસ કઈ રીતે પૂરો કરવો, ખાલી પૂરો કરવા ખાતર પૂરો કરવો એવું બી નહીં, એક પ્રોપર વેથી પૂરો કરવો. તમને ના સમજાય તો ફરીથી એ લોકો સમજાવે છે અને ફેકલ્ટીસ અને સ્ટાફ એ બહુ મસ્ત અને પ્રોપર છે. અને સામે હિરેન સર અને કાજી સરનું બી એટલું જ કોન્ટ્રીબ્યુશન છે કે વારે વારે ક્લાસમાં આવીને પૂછવું, કંઈ પણ પ્રોબ્લેમ હોય તો એક પરિવારની જેમ હેન્ડલ કરવું. અને ક્લાસ પૂરા થઈ ગયા પછી બી એવું નહીં કે એક વિદ્યાર્થી હતો ને જતો રહ્યો, વાત પૂરી થઈ ગઈ. એક વિદ્યાર્થીને પોતાનો જ ભાઈ, નાનો ભાઈ છે, ફેમિલી છે એવી રીતે સમજી અને એના કોન્ટેક્ટમાં રહેવું, કંઈ પણ પ્રોબ્લેમ થતો હોય તો એને સોર્ટ આઉટ કરવામાં મદદ કરવી, એક્ઝામમાં ઓછા માર્ક આવે તો કઈ રીતે એને એન્કરેજ કરી અને ફરીથી એક વેમાં લઈ જવું, એ માટે એક પરિવારની જેમ, નાના ભાઈની જેમ એ લોકો હેન્ડલ કરે છે.
બરાબર છે. મિત્રો, વિદ્યાર્થીને ઉપર લઈ જવા માટે ઘણા બધા પરિબળો સાથે વર્ક કરતા હોય છે અને આ બધા પરિબળો ઉપર ઇક્વલી વર્ક કરતી સંસ્થા એટલે kiswa career academy છે. વિદ્યાર્થી એ પોતાના પરિવારને છોડીને એક સ્વપ્ન લઈને જ્યારે ગાંધીનગર આવે છે ત્યારે kiswa એમનો પરિવાર બનતું હોય છે. એમની એ તમામ તૈયારી અને પોતાની પર્સનલ જે કંઈ પણ ચેલેન્જ છે, એ સાયકોલોજીકલ હોય, ફિઝિકલ હોય, મેન્ટલી હોય, એના ઉપર kiswa career academy ચોક્કસથી સપોર્ટ કરે છે અને વિદ્યાર્થીના પરિણામમાં ચોક્કસ સુધારો કરે છે. એ અધિકારી બને કે ન બને, પણ એક સારો નાગરિક અને સારો વ્યક્તિ જરૂરથી આ kiswa કરિયર એકેડમીમાંથી બનતો હોય છે. અને આપની દિશા અને અહીંયા જે રીતે કહેવામાં આવી રહ્યું છે એ રીતે જો આપ કામ કરો તો આપ અધિકારી પણ જરૂરથી બનતા હો છો, કેમ કે એવા અનેક વિદ્યાર્થીઓના સફળતા પ્રાપ્ત કરેલાના ઉદાહરણો છે. નિકુંજભાઈ, આ યાત્રામાં એક રિવિઝન ખૂબ મજબૂત રીતે ભાગ ભજવતું હોય છે, તો આપની રિવિઝન કરવાની પદ્ધતિ શું હતી?
અહીંયા ક્લાસીસમાં ટેસ્ટ એ રીતે લેતા કે તમારું રિવિઝન જોડે જોડે જ એ લોકો સેટ થઈ જતું. અને મારું બી એક પર્સનલી એવું માનવું છે કે જેટલું તમે વધારે રિવિઝન કરશો એટલા સક્સેસ તમને વધારે મળવાના ચાન્સ રહેશે.
રાઈટ,
કારણ કે કોઈ બી વસ્તુ તમે વાંચી છે તો એ એમને પછી આગળ ને આગળ તમે વાંચતા જશો તો પાછળનું ભૂલાતું જશે.
બરાબર છે.
તો જેમ તમે રિવિઝન કરતા જશો એમ એટલો જ તમને સામે બેનિફિટ મળતો જશે અને ક્યાં એ વસ્તુ એક્ઝામમાં પૂછાશે તો તમને માઇન્ડમાં તરત એ વસ્તુ ક્લિક થશે.
યસ, બરાબર છે. એટલે તમે પણ મિત્રો, રિવિઝનની રીત અલગ અલગ હોઈ શકે છે, પણ રિવિઝન કરવું ખૂબ જરૂરી બનતું હોય છે. અઘરા ટોપિકને, અઘરા સબ્જેક્ટને નિકુંજભાઈ આપ કેવી રીતે સોલ્વ કરતા હતા?
મને એવું લાગે કે વાંચવામાં મને થોડું કમ્ફર્ટેબલ નથી થતો આ વિષય, તો જ્યારે હું ફ્રી માઇન્ડ હોય ત્યારે એ વસ્તુ એને હું વાંચતો અને એક બે વાર વાંચતો, પછી એને ફરીથી લખતો અને હું જોતો કે મારી ક્યાં ભૂલ પડે છે અને ફરી એ વાંચી અને ક્લિયર કરતો.
ઓકે, પોતાનું એનાલિસિસ, ઓબ્ઝર્વેશન, રહેલી એ ભૂલોને સુધારવી. કીધું છે ને કે ક્યાં કમી રહી ગઈ, દેખો ઝાંકો સુધાર કરો, જબ તક ના હો સફલ તુમ, નીંદ ચેંદ ત્યાગો તુમ, લેકિન સંઘર્ષ કા મેદાન છોડકર મત ભાગો તુમ. એવી જ વાત અને એ જ સફર અને આ જ વાતોનું પરિણામ આજે નિકુંજભાઈ પ્રાપ્ત કર્યું છે. તમે પણ આ દિશામાં ચોક્કસથી કામ કરી શકો છો. નિકુંજભાઈ, એક ડિસ્ટ્રેક્શન, મોબાઈલ, મિત્ર સર્કલ, પોતાના એ આંતરિક વિચારો, મન સાથેની લડાઈ, વિદ્યાર્થી ઘણીવાર ડિસ્ટ્રેક્ટ થતો હોય છે, ડાયવર્ટ થતો હોય છે. આજે નહીં કાલથી કરીશ, કાલે નહીં હવે હું મંડેથી એ શરૂઆત કરીશ. આવા વિચારો આવવા એ બહુ સહજ અને સ્વાભાવિક છે. આવું તમારી સાથે જ્યારે થતું ત્યારે તમે શું કરતા?
આમાં કેવું છે કે ક્યારેક અમુક ટાઈમ થાય ત્યારે તમે ડિમોટિવેટ થઈ જતા હોય, પણ મારા માટે મારું મોટું મોટિવેશન એ મારું ફેમિલી છે.
બરાબર છે,
કે જ્યારે ડિમોટિવેટ થાય ત્યારે ફેમિલી આપણું શું છે, આપણે શું કરવાનું છે એ વિચારો.
રાઈટ,
અને સોશિયલ મીડિયાનો યુઝ તમે કરો, હું એવું નહીં કહેતો ક્યારે કે સોશિયલ મીડિયા બંધ કરી દો, સોશિયલ મીડિયાનો ઉપયોગ જ ના કરો. સોશિયલ મીડિયાનો એ રીતે ઉપયોગ કરો કે જેથી તમને માઇન્ડ બી ફ્રેશ થાય અને સોશિયલ મીડિયાના માધ્યમથી માનો કે આપણે એકેડમીની પોસ્ટ હોય છે, એકેડમીની રીલ્સ હોય છે, એ જુઓ, એ વાંચો, તો એનાથી તમને કરંટમાં શું ચાલે છે, શું બેનિફિટ છે, એ બધું તમને એમાંથી આઈડિયા આવશે.
બરાબર છે. મિત્રો, પ્રોપર ડિરેક્શન જો આપને મળી જાય તો ઘણું બધું કામ થઈ જાય. સોશિયલ મીડિયાનું સોશિયલ મીડિયા પણ થઈ જાય અને તમારી સામે તમારો ગોલ ફરીવાર તાજો થાય એવી ચેનલો સબસ્ક્રાઇબ કરી, એવી ચેનલોને ફોલો કરો તો પણ ખૂબ સારી રીતે આપ કામ કરી શકો છો. નિકુંજભાઈ ખૂબ પ્રેક્ટિકલ વાત અને ચર્ચા, પોતાનો અનુભવ નિકુંજભાઈ આજે શેર કરી રહ્યા છે, જેથી કરીને વધુમાં વધુ વિદ્યાર્થીઓને આમનો બેનિફિટ થાય, આમનો લાભ પ્રાપ્ત થતો હોય છે. નિકુંજભાઈ, જ્યારે એક વિદ્યાર્થી સફરની શરૂઆત કરે, તમે કીધું કે ધીરજ રાખવી જોઈએ, પણ આ એક્ઝામની સાથે સિલેબસ, ઘણીવાર વિદ્યાર્થીઓ તૈયારી કરતા હોય એને એમ થાય કે હું બહુ સારી રીતે તૈયારી કરું છું, પણ એની તૈયારી અને સિલેબસ ક્યાંક થોડા અલગ અલગ દિશામાં જતા હોય છે. આવું ઘણીવાર બનતું હોય છે, તો એ માટે વિદ્યાર્થી શું કરી શકે?
જુદી જુદી એક્ઝામો આપ્યા પછી તમે સેલ્ફ એનાલિસિસ કરો કે ક્યાં તમારા માર્ક ખૂટે છે અને કયા સબ્જેક્ટમાં તમારું નોલેજ હજુ ખૂટે છે.
યસ,
એ સેલ્ફ તમે એનાલિસિસ કરશો એટલે તમને આઈડિયા આવી જશે કે મારું કઈ જગ્યાએ ખૂટે છે, મારે કેમાં વધારે મહેનત કરવાની જરૂર છે, અને એ દિશામાં તમે જેટલા આગળ વધશો એટલો તમને વધારે બેનિફિટ થશે.
બરાબર છે. તો એ એનાલિસિસના આધારે તમે પણ સ્ટેપ બાય સ્ટેપ આગળ વધો, કયા સબ્જેક્ટમાં ચેલેન્જ છે એ દિશામાં તમે કામ કરો તો સફળતા મળવાના ચાન્સ વધી જતા હોય છે. નિકુંજભાઈ, kiswa career academy માં આપે જે રીતે કીધું છે, સપોર્ટ છે, સાથ સહકાર જે મળતો હોય છે અને અહીંયા એક જે કોમ્પિટિશન થતી હોય છે, ક્લાસના જે મિત્રો છે આપને ખૂબ સારી રીતે મદદરૂપ થતા હોય છે, પણ આ સફરમાં ઘણીવાર વિદ્યાર્થીઓની સંગત, ઘણીવાર મિત્ર સર્કલની જે સંગત છે એ સંગત બહુ અગત્યનો ભાગ ભજવતી હોય છે, એને મોટિવેટ કરવા માટે કે એને ડીમોટિવેટ કરવા માટે. તો એ માટે આપની સંગત, આપનું એસોસિએશન કેવી રીતે રહેતું હતું?
ગ્રુપ એવું બનાવો કે જે બધા મહેનત કરવાવાળા હોય. આપણે મહેનત ના કરીએ ને તો આપને સામે એ લોકો કહેવા જોઈએ કે તું કઈ દિશામાં જા છે જો, તું અહીંયા શું કરવા આવ્યો છે એ જો, બરાબર?
યસ,
એ રીતના માઇન્ડસેટવાળા મિત્રો બનાવો કે જેથી તમે પણ ઇન્ક્રીઝ થાવ અને એને પણ તમે ઇન્ક્રીઝ કરી શકો.
બરાબર છે.
અને લગભગ મારું ગ્રુપ અહીંયા કિસ્વામાં એ રીતે હતું કે અત્યારે બધા જો ગવર્મેન્ટ જોબ કરે છે અને હું બી લાસ્ટમાં પાસ થઈ ગયો છું એમ.
રાઈટ, બરાબર છે. જેવા મિત્રો સાથે રહેશો એવી બનવાની, એવું પરિણામ લાવવાની પોસિબિલિટી વધતી હોય છે. નિકુંજભાઈ, આપણે ઘણી બધી માહિતી જ્યારે શેર કરી છે ત્યારે એન્ડમાં એક વિદ્યાર્થીને ઉપયોગી થઈ શકે માટે, ઘણા વિદ્યાર્થીનું તલાટી બનવાનું ડ્રીમ હોય, જુનિયર ક્લાર્ક આ પરીક્ષા પાસ કરવાનું ડ્રીમ હોય, તો આ એક્ઝામની તમે જે એક્ઝામ આપી છે એમની એક લાસ્ટ પેટર્ન શું હતી?
એમાં એવું હતું કે હર વખતે જે પેટર્ન ચાલતી હતી એના વખતે આ વખતે પેટર્ન ચેન્જ થઈ ગઈ હતી, કારણ કે વન લાઇનર ક્વેશ્ચન ને બધું આ વખતે નવું એડ થયું હતું.
રાઈટ, બરાબર છે.
એટલે એક માઇન્ડસેટ કરીને જ જવાનું હતું કે ગમે એવું પેપર આવે આપણે ડરવાનું નથી એમ, કારણ કે આપણી તૈયારી એ કંઈ શોર્ટ ટાઈમની તૈયારી નથી કે એક બે દિવસ તૈયારી કરીને આપણે પેપર આપીએ છીએ તો આપણે ડરી જવાનું એમ.
યસ, બરાબર છે,
કોઈ બી પેપર આવે તો એની સામે લડવાની તાકાત રાખવાની હતી એમ.
બરાબર છે. એવરી યર કંઈક નવી નવી ચેલેન્જો આવતી હોય છે, એ પેપરના લેવલો, એમની પેટર્નો ચેન્જ થતી હોય છે. તમારે એ બધી બદલતી પરિસ્થિતિની સામે સજ્જ રહેવાનું છે, તૈયાર રહેવાનું છે અને સામનો કરી અને સફળતા પ્રાપ્ત કરવાની છે. આપની ડોબરિયા સાહેબ જે સફર અને જર્ની રહી છે ખૂબ પ્રેરણાદાયી રહી છે. ઘણી ચર્ચા આપે વિદ્યાર્થીની સાથે જ્યારે કરી છે ત્યારે એન્ડમાં આપના વતી એક મેસેજ વિદ્યાર્થીઓને આપવો હોય તો આપ શું આપશો?
વિદ્યાર્થીઓને હું ખાલી એટલું જ કહીશ કે કોઈ પણ વિદ્યાર્થીએ માર્કશીટની મોહતાજ નથી હોતી, એ ટેલેન્ટની સરતાજ હોય છે.
રાઈટ,
કોઈ પણ વિદ્યાર્થી માટે કોઈ પણ માર્ક્સ ઓછા આવે તો ક્યારે પણ એ હતાશ ના થવું જોઈએ.
બરાબર છે,
એ ક્યાં ખૂટે છે એના ઉપર જઈને આગળ વધવું જોઈએ. અને બીજું એક એ કહીશ કે હંમેશા એક આ ફિલ્ડમાં આવવું જ છે તો ધીરજ સાથે આવવું જોઈએ, કારણ કે આ એક બે દિવસની તૈયારીથી કોઈ પાસ નથી થતું. એટલે બે લાઈન એના માટે બી કહીશ કે રખ હોસલા વો મંઝર ભી આએગા, પ્યાસે કે પાસ ચલકર સમંદર ભી આએગા, थक कर न बैठे मंजिल के मुसाफिर, मंजर भी मिलेगा और मिलने का मज़ा भी आएगा.
બરાબર છે, સમજ,
Thank you very much.
right.
જય હિન્દ.
મિત્રો, આ મજા લેવા માટે છે ને તમારે એ પેલા સજા ભોગવવી પડતી હોય છે અને એ સજા લીધા પછી જે મજા મળે છે, મજાની મજા ખૂબ આવતી હોય છે. ખૂબ પ્રેરણાદાયી, ખૂબ સરસ મજાની વાતો નિકુંજભાઈ આપની સાથે શેર કરી છે. મિત્રો, આ ઇન્ટરવ્યુને આપે એન્ડ સુધી જરૂરથી નિહાળ્યું એ બદલ આપના ખૂબ ખૂબ આભારની સાથે the kiswa talk આ જે સિરીઝ છે, kiswa પરિવારનો પ્રયાસ છે. પ્રયાસ એ જ છે કે કોઈ પણ ખૂણે તૈયારી કરતો હોય મિત્ર પ્રેરણા અને માર્ગદર્શનથી વંચિત ન રહી શકે, પ્રોપર દિશાનું એને માર્ગદર્શન મળી રહે એ માટે kiswa પરિવાર સતત kiswa પરિવારના વિદ્યાર્થી અને સમગ્ર વિદ્યાર્થીઓની સાથે રહેતો આ પરિવાર છે. kiswa પરિવારની વિશેષ માહિતી માટે નીચે ડિસ્ક્રિપ્શનમાં ડિટેલ છે, આપ સંપર્ક કરી શકો છો. એવરી ટાઈમ તમે kiswa પરિવારને, kazi sir, સમગ્ર ટીમને એટલો સાથ સહકાર પ્રેમ આપી રહ્યા છો એ બદલ આપના ખૂબ ખૂબ આભારની સાથે નિકુંજભાઈ, આજે આપે સમય વિદ્યાર્થીઓ માટે જે ફાળવ્યો છે એ બદલ સ્પેશિયલી સંસ્થા વતી આપના પણ ખૂબ ખૂબ આભારની સાથે thank you, thank you very much all of you. God bless you, best of for bright future. જય હિન્દ, જય ભારત.